jhalod તાલુકાના Limdi નગરમાં એક પરિવારના ઘરે રાત્રિના સમયે આવેલા તસ્કરોએ મકાનમાં પરિવારજનો હાજર હોવા છતાં મકાનના બીજા માળે પ્રવેશ કરી મકાનમાંથી સોના ચાંદીના દાગીના મળી કુલ 19,000 ઉપરાંતની મુદ્દામાલ પર હાથફેરો કરી નાસી ગયા હતા. આ બનાવમાં મકાન માલિકે પોતાના ઘરની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરો આવતા જોવા હતા. Limdi પોલીસને આ અંગે મોબાઈલ ફોન મારફતે જાણ કરી હતી. જોકે પોલીસે અરજદાર સાથે માત્ર ટાઈમપાસ કરી તેમજ ગોળ ગોળ જવાબો આપ્યા હતા. Limdi નગરના jhalod રોડ ખાતે રહેતા દેવેન્દ્ર કુમાર ભટેવરા કલાલના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. એક બાજુ તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા હતા તો બીજી તરફ પોલીસની મદદ ન મળતા પરિવારના સભ્યો ગભરાયેલી હાલતમાં સમગ્ર ઘટનાને લાચારીવશ નિહાળી રહ્યા હતા. હથિયાર સાથે 5થી 6 તસ્કરો હોવાથી આ પરિવારના સભ્યો કશું કરી શકે તેમ નહોતા, ત્યારે આ પોલીસની એક લાપરવાહીના કારણે અજાણ્યા 6થી 7 જેટલા તસ્કરો બિનદાસ્તપણે ચોરીની ઘટનાને અંજામ આપીને જતા રહ્યા હતા. જોકે આ મામલામાં હવે police એક્શનમાં આવી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ police સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે 6 થી 7 જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો police સ્ટેશનમાં 236 125 પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને 5 મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક police ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને police ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે. અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?
jhalod તાલુકાના Limdi ગામમાં અડધી રાતે મકાનમાં એક બે નહીં પરંતુ 6થી 7 જેટલા તસ્કરો ચોરી કરવાના ઈરાદે ભરાય છે. તે સમયે મકાન માલિકની ઊંઘ ઉગડી જતાં તેઓ ઘરમાં મૂકેલા સીસીટીવી ચેક કરતાં તેમને જાણ થાય છે કે તસ્કર એક બે નહીં પરંતુ હથિયાર સાથે 5થી 6 લોકો છે, જેથી ગભરાઈ જાય છે અને ત્યારબાદ તસ્કરોથી ગભરાયેલા પરિવાર જેમ તેમ કરીને પોલીસને ફોન કરી રક્ષણ મેળવવા માટે મદદ માંગતા હોય છે ત્યારે સાહેબ પ્લીઝ જલ્દી આવો. બીજી તરફ જનતાની રક્ષક ગણાતી police કહે છે કે તો અહીં શું કામ ફોન કરો છો, આવીને ફરિયાદ કરો. police તરફથી મદદ ન મળતા તસ્કરો જાણે મોકળું મેદાન મળી ગયું હોય તેમ ઘરમાં સરસામાન વેરવિખેર કરીને સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા બાદ બીજા દિવસે police આવે છે. હાલ આ સમગ્ર ઘટનાના મામલે ઉદ્ધતાઈભર્યું વર્તન કરનાર police કર્મીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે અને police દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલના રાત્રિના રોજ Limdi police સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમને રાત્રે 2:30 વાગે Limdi police સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમને પણ કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે Limdi police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને police અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને Limdi police સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ.